આ પહેલને ઇકોલી વેસ્ટ મેનેજમેન્ટ સાફલ્ય ગ્રુપ અને એચપીસીએલ તરફથી જબરદસ્ત ટેકો મળ્યો આ ડ્રાઈવમાં વિદ્યાર્થીઓ અને સમુદાયના સભ્યોની ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી જેઓ એક સાથે વૃક્ષો વાવવા અને હરિયાળા ભવિષ્યમાં યોગદાન આપવા આવ્યા હતા ઇવેન્ટ દરમિયાન તમામ ઉપસ્થિતિઓએ વૃક્ષારોપણ અને પર્યાવરણીય ટકાઉપણુંને પ્રાથમિકતા આપવાની પ્રતિજ્ઞા લીધી અહેવાલ અશ્વિન લિંબાસિયા પ્રકાશ વાઘેલા હું ઇકોલી વેસ્ટ મેનેજમેન્ટનો ડાયરેક્ટર છું અને પ્રોફેશનલી એન્વાયરમેન્ટલ એન્જિનિયર છું સર જે આ દિન પ્રતિદિન આજે એન્વાયરમેન્ટની બાબતમાં જે પ્રતિક્રિયા જાગી રહી છે બરાબર જેમાં ગ્રીન યોદ્ધા સારું એવું કામ કરી રહી છે આજે એનું ફંક્શન છે એ વિશે આપ શું કહેશો એક્ચ્યુઅલી ઈ વેસ્ટ છે ને એ બહુ નવો જ કન્સેપ્ટ છે આપણા દેશ માટે અત્યાર સુધી જેમ કે અમે બીજા ઘણા વેસ્ટમાં કામ કરીએ છીએ એચઆરડસ વેસ્ટ કેમિકલ વેસ્ટ પછી બાયોમેડિકલ વેસ્ટ એ બધાને તમને જોઈને ખ્યાલ આવે કે ભાઈ આ વેસ્ટ છે આજના જ છાપામાં મેં એક જોયું કે ફેંકી દીધી છે દવાઓ બધી ગંદી દવાઓ રસ્તાની વચ્ચે છે દરેક મીડિયામાં આપ્યું છે પણ એ દેખી તો ઝેર છે એટલે તરત મીડિયાની ધ્યાનમાં આવે છે તમારા પણ ઈ વેસ્ટ છે અત્યારે અહીંયા કોમ્પ્યુટર નાખી દીધા પાંચસો લેપટોપ નાખી દીધા તો તમે કોઈ બોધર કરો યુ આર નોટ નોઈંગ એબાઉટ ઇટ પણ એ જ વસ્તુ હવે જ્યારે ધીરે ધીરે આ રીતે તમે લોકો જાગૃતિ મીડિયા ફેલાવશે તો એના કારણે ખબર પડશે કે ખરેખર આ વધારે જોખમી છે આજે આ કેબલ છે પાંચસો ટન કેબલ અત્યારે ભંગારિયા લઈ જશે ખુલ્લામાં નાખી દેશે કેરોસીન સળગાવીને સવારે જઈને અંદરથી તાંબુ અને એલ્યુમિનિયમ રિકવર કરશે તો આખી રાત જે ધુમાડો ગયો એમાં ડાયોક્સિન અને ફ્યુરાન નામનો ગેસ હોય જે ડાયરેક્ટ તમારા બ્લડમાં જાય અને બ્લડ કેન્સર થાય હા મેં પૂજા ગુલાટી રેડિયો મિર્ચી છે આજ યા પર મેં દિલ્હી મેં બેઝ હું પિછલે બાઈસ સાલ થી મિર્ચી મેં હું યે ગ્રીન યોદ્ધા એક હમરા બહુ પુરાના ઇનિશિયેટિવ હે સસ્ટેનેબિલિટી કો લેકે જીમે હમ લોકો પ્રેરિત કરતે કે વો पेड़ लगाएं आ, बहुत ज़रूरी है वो आजकल की टाइम पे ये सातवां साल है ग्रीन योदा का अहमदाबाद में तकरीबन हर साल हम पचास हज़ार से साठ हज़ार पेड़ जो है वो सिटी में लगाते हैं आ, और इससे हम लोगों को बताना चाह रहे हैं कि आ, क्लाइमेट चेंज सस्टेनेबिलिटी इको फ्रेंडली चीज़ें ये कितनी ज़रूरी हैं आजकल के टाइम में uh, हमारे लिए भी हमारे आने वाली जनरेशन uh, के लिए भी uh, तो रे, रेडियो के माध्यम से डिजिटल के माध्यम से ऑन ग्राउंड इनिशिएटिव्स के माध्यम से हम लोग हम सोसाइटीज़ में जाते हैं इसके बारे में बात करते हैं लोगों को समझाते हैं uh, और ये कोशिश करते हैं कि वो हमारे साथ जुड़ें

અને ખાલી ટ્રીપ પ્લાન્ટ નથી કર્યા એમનું અમે લોકો દર મહિના જઈને ઓડિટ પણ કરે છે મિરજીની ટીમ પણ જાય છે અમારી ટીમ પણ જાય છે અમે અમારું ખાલી સિમ્પલ એ છે કે ભાઈ અર્થ માટે થોડું કરવું જોઈએ બધા એનિમલ્સ છે બર્ડ છે એ લોકોનું ઘર છે અમને પણ બહુ શેલ્ટર આપે છે આ ટ્રીઝ ટેમ્પરેચર પણ ઓછું થાય છે અને ગ્લોબલ નો જે સિનારો ચાલુ રહ્યો છે અને આ વર્ષે કેટલી ગરમી થઈ હતી તો દર વખતે મોન્સૂનની પહેલાં વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેથી અમે લોકો સ્ટાર્ટ કરી કરે છે અને ત્રીજો વર્ષ છે અને પ્રાઉડલી અમે લોકોએ દોઢથી બે લાખ ટ્રીઝ પ્લાન કરી દેતા છે અમારો ટાર્ગેટ છે દસ લાખ ટ્રીઝ કરવાના છે દસ વર્ષમાં આ ત્રીજો વર્ષ છે હોપફુલી અમે દસ વર્ષની જગ્યા સાત વર્ષમાં ટાર્ગેટ પૂરા કરી લઈશું